પ્લાનિંગ તો એવું છે કે ઘણા ટાઈમ થી ચાલતું હતું કે હું એમને કેતી તમે મારા ઘરે આવો અમારી સાથે રહો ત્રણ ચાર મહિના આપણે બધા શાંતિથી ત્યાં સારી રીતે રહીએ ફરીએ એટલે અમે એકદમ બધા જ અમે એકદમ ખુશ હતા કે મમ્મી પપ્પા આવે છે મારા છોકરાઓ બંને એટલા ખુશ હતા કે નાના નાની આવે છે અને મારા મમ્મી પપ્પા એમને પણ એવું હતું કે ચલો આપણે હિરલના ઘરે જઈએ સાથે રહીએ એટલે એ લોકો પણ એટલી તૈયારી સાથે હતા એ દિવસે અને સવારમાં અમારી વાત થઈ જ્યારે મમ્મી પપ્પાએ બોર્ડિંગ કર્યું એ લોકો પ્લેનમાં બેઠા હતા ત્યારે મેં એમને ફોન કર્યો કે શું તો બરાબર બધું પતી ગયું તો એમણે કીધું હા બધું એકદમ સરસ પતી ગયું છે અમે પ્લેનમાં બેઠા છીએ અને હવે હમણાં ઉપડશે અને પછી મને અને બંને એટલા ખુશ હતા એ દિવસે કે મારે કે મારે હિરલના ઘરે આવવાનું છે અને પછી મમ્મી કહ્યું કે આપણે સાંજે મળીએ ले तो सारो सांजे माडीये एम करिने मै फोन होके पछि अने पछि कल्लाख मा तो न्यूज आया कि के आवीरीते प्लेन क्रैश थयो जे घटना मा हमें थिएटर लखतो तो तमारा पछे माने हां तमारा पछे माने ना पर गर्व छे ने खूब सारो के चिंता में की पर बोले एक ने कोन ने सितंबर હા એક્ચુલી હું ગયા વર્ષે જયારે અહીંયા આવી હતી ત્યારે મારા પપ્પા મને ઘણી વાર કહેતા કે અગર હું પહેલો ગયો તો મમ્મી મેનેજ કરી શકે બધી વસ્તુ અને મમ્મી નું એવું છે કે હું તો પણ કરી લઈશ તમે નહીં રહી શકો એવું એ બંનેનું ડિસ્કશન ચાલી રહ્યું હતું અને હું એવું કહેતી હતી કે તમે કેમ આવું ડિસ્કશન કરો છો હજી આ વસ્તુ આવી જ નથી ને તમે આનું ડિસ્કશન કરવાની જરૂર નથી એટલે મેં ત્યાં જ કાપી દીધી મેં તો આના પર ડિસ્કશન નથી કરવું આપણે એટલે બંને ને એટલી બધી ચિંતા હતી એ વસ્તુ કે અગર હું ગઈ ગયો કે ગઈ તો બીજા નું શું એમ એટલે મને એવું લાગે છે કે એના લીધે ખબર નહિ કેમ પણ એમની એવી ઈચ્છા હશે એટલા માટે જ બંને જણા નું સાથે જ જવાનું થયું હા કારણ કે મને મારા મમ્મી પપ્પા પર બહુ જ ગર્વ છે કારણ કે જે રીતે જીવન જીવ્યું છે બંને જણાએ એમની પાસે કશું જ નથી એમાંથી એમણે બધું જ જાતે મહેનત કરી અને કોઈની પણ હેલ્પ લીધા વગર એમણે આખી જિંદગી વિતાવી છે મારા પપ્પાએ મને કહ્યું તું છેલ્લે જ્યારે હું આવી હતી લાસ્ટ યર ત્યારે કે હું ક્યારેય બને ત્યાં સુધી હું કોઈની હેલ્પ નહીં લઉં અને એવું થયું કે કે છેલ્લી ઘડી સુધી એમણે બધી જ વસ્તુ એમની જાતે કરી છે એમણે અમને અમારી હેલ્પની એમને જરૂર જ નથી પડી એમને મત જતા રહ્યા સર ડીએનએ જે મેસ દો છે મતલબ છે મેસ ચાલી પરિવારની સંસ્કાર તમે અગ્નિદાહ આપશો વાત હા એ બંને જણાને અગર કુદરત એવું વિચાર્યું છે કે બંને જણા સાથે જ હશે તો અમારી એવી ઈચ્છા છે કે એમનો અંતિમ સંસ્કાર પણ સાથે જ થાય પપ્પાનું તો મળી ગયું છે મમ્મીનું હજી નથી મળ્યું હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મમ્મીનું પણ જલ્દીથી મળે અને બંનેનું સાથે જ થાય એવી અમારી ઈચ્છા છે